માધવપુરના મેળામાં વાસી અને અખાદ્ય પદાર્થોનું બેફામ વેચાણ થઈ રહ્યું છે ત્યારે ફૂડ વિભાગ માત્ર ચેકિંગના ફોટો સેશન કરાવી સંતોષ માની લેતું હોય તેવું જણાઈ રહ્યું છે અને ખાદ્ય પદાર્થનું કોઈ ભાવ બંધણું તંત્ર દ્વારા કરવામાં આવ્યું ન હોવાથી મનફાવે તેવા ભાવે વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. મીડિયા દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા એક્સપાયરી ડેટ વગરની બ્રેડનો વપરાશ થતો હોવાનું પણ સામે આવ્યું હતું. માધવપુર ખાતે આયોજિત ભાતીગળ લોકમેળામાં હજારો લોકોની મેદની ઉમટી પડે છે. પોરબંદર ઉપરાંત અન્ય જિલ્લામાંથી પણ લોકો આ મેળાની મોજ માણવા આવી રહ્યા છે ત્યારે તંત્ર દ્વારા મેળામાં અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તેના માટે ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ તૈનાત રાખવાનો દાવો કરાયો હતો અને મેળો માણવા આવતા લોકોના આરોગ્યની તકેદારી રાખવા બાર ફૂડ સેફ્ટી ઓફિસર ફરજ પર રહેશે અને બે લાઇઝનિંગ અધિકારીના માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી વાન પણ રાખવામાં આવશે તેવું જાહેર કરાયું હતું. પરંતુ આ ટીમો માત્ર ફોટો સેશન કરાવી આગળ કાગળ પર કામ બતાવી મેળાની મોજ માણી રહી હોય તે મેળામાં અનેક સ્થળોએ ખુલ્લા, વાસી અને અખાદ્ય પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે. અનેક સ્થળોએ સવારે બનાવેલ વાનગીઓનું મોડી રાત્રિ સુધી વેચાણ કરવામાં આવે છે, જેના લીધે હાલની કાળઝાળ ગરમીમાં ફૂડ પોઈઝનિંગ થવાની પણ ભીતિ રહે છે. આ અંગે મીડિયા દ્વારા પણ રિયાલિટી ચેક કરવામાં આવતા અનેક સ્થળોએ એક્સપાયરી ડેટ વગરની બ્રેડ મળી આવી હતી. કેટલીક જગ્યાએ વાસી બ્રેડ પણ પધરાવવામાં આવતી હતી. બીજી તરફ ખાદ્ય પદાર્થના ભાવમાં પણ તંત્ર દ્વારા કોઈ ભાવ બંધણું કરાયું ન હોવાથી કેટલાક ધંધાર્થીઓ મનફાવે તેવા ભાવે વેચાણ કરી રહ્યા છે. મેળામાં પાણી મિશ્રિત શેરડીના રસના એક ગ્લાસના રૂપિયા વીસ લેવાઈ રહ્યા છે. બીજી તરફ ભૂંગળા બટેટાની પ્લેટના પણ પચાસ પચાસ રૂપિયા લેવામાં આવે છે. ત્યારે તંત્રએ આ અંગે પગલાં લેવા જોઈએ તેવું મેળામાં ફરવા આવતા લોકો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.